હવે ગુજરાત પોલીસની દાદાગીરી નહીં ચાલે, કારણ કે ગુજરાત સરકારે પોલીસ સામે ફરિયાદ કરવાનો એક હેલ્પલાઇન નંબર આપી દીધો છે. પોલીસ સામે ફરિયાદ કરી શકાશે તે માટેનો આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. તો આવો આ વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવાની છે પોલીસ કર્મીઓની કે જ્યારે તમે પોલીસ સ્ટેશનમાં જાઓ છો અને તમારી સાથે જે વર્તણૂક હોય છે તે સારી નથી હોતી. તમારી સાથે તેમનો પોલીસનો વ્યવહાર છે તે વ્યવહાર પણ સારે સારો હોતો નથી. તમે ફરિયાદી હોવા છતાં તમારી સામે આરોપી હોય તેવું વર્તન કરતા હોય છે અને આવી જે ફરિયાદો છે તે ફરિયાદો ઉચ્ચ અધિકારીઓ સુધી રજૂઆત કરવી પડતી હોય છે. આ ઉપરાંત પોલીસે તોડ કર્યો હોવાની ઘટનાઓ પણ સામે આવી હતી, જેમાં અમદાવાદ કમિશનરે કઠેડામાં હાજર રહેવું પડ્યું હતું. તો આ કમિશનરને કેમ હાજર રહેવું પડ્યું તે વિશે જોઈએ તો વિદેશથી પરત આવેલા જે વિદેશમાં રહેતા ભારતીયો હતા તે ભારતીયો જે આંગણોજ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા સર્કલ પાસે તેમના વાહનો રોકવામાં આવતા હતા અને આ વાહનો ચેકિંગ કરવાના બહાને તોડ કરવામાં આવતો હતો. તે સમય દરમિયાન સાઠ હજારનો તોડ પણ થયો હતો અને તે સમગ્ર મામલો છે તે મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. આ મામલે પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ટ્રાફિક જવાન અને ટીઆરબી જવાન સામે ગુનો નોંધાયો હતો ને તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. આ મામલો કોર્ટમાં પહોંચ્યો હતો ત્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પોલીસ કર્મી અને ટીઆરબી જવાનને સસ્પેન્ડ કર્યા બાદ હાઈકોર્ટે સરકારને કહ્યું હતું કે તમે આ પોલીસ કર્મીઓ સામે કાર્યવાહી કરવા માટે એક હેલ્પલાઇન નંબર આપો. ત્યારે પોલીસે પોલીસ સામે ફરિયાદ કરવા માટે જે નંબર જાહેર કરી
One four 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 nine એટલે ચૌદ ચુમ્માલીસ નવ
આપ્યો છે. સરકારે એફિડેટ કર્યું છે કોર્ટ સમક્ષ, આગામી પંદર દિવસમાં આ નંબર એક્ટિવેટ કરવામાં આવશે. આ હેલ્પલાઇન નંબર ચોવીસ કલાક કાર્યરત રહેશે.
આ નંબર એક્ટિવેટ થયા બાદ તેને જાહેર અને પ્રચાર પણ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારને આ નંબર આપવામાં આવ્યો છે. રાજ્યમાં મહિલા helpline number one zero nine છે, તો ભ્રષ્ટાચાર નિવારણ માટે વન જીરો સિક્સ ફોર કાર્યરત છે. તે જ રીતે હવે પોલીસ સામે પણ ફરિયાદ કરવા માટેનો આ વન ફોર ફોર નાઇન આ જે નંબર છે તે કાર્યરત રહેશે. હવે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જે ફરજ બજાવતા જે પોલીસ કર્મીઓ છે તે લોકો સામે દાદાગીરી કરશે કે અન્ય કોઈ પ્રવૃત્તિ, જે પ્રવૃત્તિથી
લોકોને હેરાન થાય તેવી પ્રવૃત્તિઓ પોલીસની હશે.
અને કોઈ અરજદાર કે નાગરિક આ લોકો સામે ફરિયાદ કરવા ઈચ્છતા હશે તો
One four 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 nine એટલે ચૌદ ચુમ્માલીસ નવ.
ફરિયાદ કરવાની રહેશે. પોલીસ સામે ફરિયાદ કરવા માટે અલગ સેલ પણ બનાવવામાં આવશે અને કંટ્રોલ રૂમમાં રૂમ પણ બનાવવામાં આવશે, જ્યાં શિફ્ટ ઇન્ચાર્જ હશે અને ફરિયાદ ડીજી ડીજીપીમાં જ હશે. અને ચોવીસ કલાકમાં જે પણ પોલીસ કર્મ કર્મચારી સામે તમે ફરિયાદ કરી હશે તેના સામે પગલાં લેવામાં આવશે. બસ એ જ આ રીતે ગુજરાત સરકારે એક નવો આ નંબર જાહેર કરતા લોકોને જે પડતી મુશ્કેલીઓ હતી તે મુશ્કેલીઓમાંથી હવે દૂર થવું પડશે. બસ એ જ. નમસ્કાર. તમે અમારી ચેનલમાં નવા છો અને અમારા આવા જ ન્યૂઝ જોવા માટે સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા ન્યૂઝ તમને મળી શકે.